આજે તારીખ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસ, વાર મંગળવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો ફટાફટથી અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. વાત કરીએ જામનગરની. જામનગરમાં એરંડો આજે એક હજાર એકથી અગિયારસો ઓગણીસ રૂપિયા, લસણ આજે બાવીસોથી આડત્રીસો, તલ સત્તરસો એકોતેરથી એકત્રીસો ત્રીસ રૂપિયા, અજમો આજે બે હજારથી ચાર હજાર નવસો પંચાવન, ધાણા અગિયારસોથી ચૌદસો દસ રૂપિયા, સોયાબીન સાતસો સાઠથી આઠસો પંચ્યાસી, જાડી મગફળી અગિયારસોથી ચૌદસો પાંચ રૂપિયા, ઝીણી મગફળી અગિયારસો પચાસથી તેરસો પંચ્યાસી. કપાસની વાત કરીએ તો એક હજારથી પંદરસો પાંચ રૂપિયા. જીરાની જો વાત કરવામાં આવે આજે જામનગરની અંદર તો બત્રીસોથી સાત હજાર એકસો નેવું રૂપિયા. કરીએ અમરેલીની. અમરેલીમાં ઘઉં આજે ચારસો બ્યાસીથી છસો પાંચ રૂપિયા, સોયાબીન આઠસોથી નવસો સત્તર રૂપિયા. એરંડાની વાત કરીએ તો એક હજાર પાસઠથી અગિયારસો સત્તર, ચણા આજે આઠસો ત્રીસથી એક હજાર એકાણું. લાંબા મરચાની જો વાત કરીએ તો એક હજાર સાઠથી બત્રીસો એંસી, તલ અઢારસો પાંત્રીસથી સાડત્રીસો પાંચ. ઝીણી મગફળીની વાત કરીએ તો એક હજારથી તેરસો ત્રેવીસ રૂપિયા. જાડી મગફળી આજે નવસો નવથી ચૌદસો બ્યાસી, કપાસ એક હજાર પંચાવનથી ચૌદસો છાસઠ. ધાણાની વાત કરીએ અમરેલીમાં તો એક હજાર ત્રીસ રૂપિયાથી ચૌદસો ચાલીસ રૂપિયા. વાત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પચાસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો અડસઠ રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો નવસોથી એક હજાર અડસઠ. તુવેર આજે અઢારસો રૂપિયાથી એકવીસો સાઠ રૂપિયા, તલ ચોવીસોથી ત્રણ હજાર બેતાલીસ. એરંડો આજે એક હજારથી એક હજાર છન્નું રૂપિયા, સોયાબીન આઠસો પચાસથી નવસો એકોતેર, જાડી મગફળી નવસો પચાસથી તેરસો પંચાણું, ઝીણી મગફળી એક હજાર પચાસથી તેરસો બત્રીસ રૂપિયા. કપાસ આજે અગિયારસો પચાસથી તેરસો સિત્તેર. એ જ રીતે જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો છ હજાર પાંચસો રૂપિયાથી છ હજાર પાંચસો રૂપિયા. વાત વાત કરીએ ગોંડલની. ઘઉં આજે ચારસો એકથી પાંચસો નેવું, મગ આઠસો એકાણુંથી અઢારસો અગિયાર, ચોળી આજે પચીસો અગિયારથી ત્રણ હજાર એકોતેર, તુવેર તેરસો એકાવનથી બાવીસો એકાવન, એરંડો એક હજાર એકાણુંથી અગિયારસો છત્રીસ રૂપિયા, અડદ તેરસો એકથી અઢારસો એક્યાસી, ચણા નવસો એકવીસથી અગિયારસો એકાણું. કલંજીની વાત કરીએ તો અગિયારસો નેવુંથી એકત્રીસો સાઠ, ડુંગળી આજે એકસો એકાણુંથી ત્રણસો અગિયાર. સફેદ ચણાની વાત કરવામાં આવે તો એક હજારથી એકવીસો છવ્વીસ રૂપિયા. એ જ રીતે ગોંડલમાં તલ આજે છવ્વીસોથી બત્રીસો એકસઠ, ધાણા એક હજારથી પંદરસો એકાવન, ધાણી આજે એક હજાર છવ્વીસથી સોળસો એકતાલીસ, લસણ સત્તરસો પિસ્તાલીસથી ચોત્રીસો ચાલીસ, મરચાં આજે તેરસો એકથી સુડતાલીસો એક, ઝીણી મગફળી નવસો એકવીસથી ચૌદસો છ્યાસી, જાડી મગફળી આઠસો એકોતેરથી ચૌદસો નેવું રૂપિયા, સોયાબીન આઠસો એકવીસથી નવસો એકવીસ, કપાસ એક હજારથી ચૌદસો અઠ્ઠાણું. જીરાની વાત કરીએ ગોંડલમાં તો પાંચ હજાર ત્રણસો એક રૂપિયાથી સાત હજાર બસો એક રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.